ભરૂચ જિલ્લાની પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચના હેઠળ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દહેજ વિસ્તારમાં ચાલી રહેલ ગેરકાયદેસર ગેસ બોટલ રિફિલિંગના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે બે અલગ અલગ સ્થળોએ દરોડા પાડીને કુલ ચાલીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી સામાન્ય નાગરિકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા હતા. S O G police inspector A H A A Chaudhary અને એ એચ છૈયાની ટીમ દહેજ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને ગુપ્ત બાતમી મળી હતી કે વડદલા અને જોલવા ગામમાં કેટલીક દુકાનોમાં ગેરકાયદેસર રીતે ગેસનું રિફિલિંગ કરવામાં આવે છે. જે બાતમીના આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સૌપ્રથમ વડદલા ગામે આવેલ દુકાન પર દરોડો પાડ્યો હતો, જ્યાં શંભુલાલ બંસીલાલ ભીલ નામનો શખ્સ એક ગેસ બોટલમાંથી બીજી બોટલમાં ગેસ ટ્રાન્સફર કરતા રંગે હાથ ઝડપાયો હતો. આ જ રીતે જોલવા ગામે દરોડો પાડતા શશી ચંદુ કેવટ નામના આરોપી પણ આવી જ પ્રવૃત્તિ કરતા ઝડપાયો હતો. આ બંને આરોપીઓ અત્યંત બેદરકારીપૂર્વક જ્વલનશીલ ગેસનું રિફિલિંગ કરીને પોતાની સાથે અન્ય લોકોની જિંદગી પણ જોખમમાં મૂકી રહ્યા હતા. પોલીસે બંને સ્થળોએથી વિવિધ કંપનીઓની ભરેલી અને ખાલી ગેસ બોટલ રિફિલિંગ માટે ઉપયોગમાં લેવાતી પાઇપ અને ઇલેક્ટ્રોનિક વજન કાંટા સહિત કુલ ચાલીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે દહેજ પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો સત્યાસી અને એકસો પચીસ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સફળ કામગીરીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવનારાઓમાં ફફડાટ ફેલાયો હતો.